Jamnagar Porbandar highway વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. હાઈવે પર આવેલ ચેકપોસ્ટ પાણીમાં ગરકાવ થઈ લોકો જીવના જોખમે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. નાના બાળકો સાથે લોકો પસાર થતા નજરે પડ્યા. હાઈવે પર કમરડૂબ પાણી ભરાયા છે, તેમ છતાં પણ આ તમામ લોકો જીવના જોખમે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. દ્વારકાના દ્રશ્યો છે કે જ્યાં ખોડિયાર માતાજી મંદિર પાસે આવેલ ચેકપોસ્ટ અને અહીંયાથી જામનગર પોરબંદર મુખ્ય હાઈવે આવે છે અને આ આખો જ હાઈવે વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તેમ છતાં પણ અહીંયાથી તમામ લોકો પસાર થઈ રહ્યા છે. કમરસમા પાણીમાંથી ન માત્ર મોટાઓ પરંતુ બાળકો સાથે અહીંયાથી પસાર થતા નજરે પડ્યા.
યાત્રાધામ દ્વારકામાં જે ખાસ કરીને હું વાત કરીશ તો ભયંકરથી અતિ ભારે વરસાદ અને એમાંય જોઈ શકો છો કે દ્વારકાના ખોડિયાર ચેકપોસ્ટ પોલીસ વિસ્તાર ને મુખ્ય હાઈવે, આ મુખ્ય હાઈવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે પોરબંદર અને જામનગર તરફ જતો મુખ્ય હાઈવે છે, પાણીની અંદરથી આવી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલના જે દ્વારકાના પોરબંદર અને જામનગર જતા મુખ્ય હાઈવે રોડના દ્રશ્યો છે. Sandesh news ground zero report ઉપર પહોંચી ગઈ છે અને આપના દ્રશ્યો દેખાડી દેવામાં આવી રહ્યા છે હાલમાં કે લોકો છે તે પોતાના જીવના જોખમે હાલમાં પાણીની અંદરથી આવી રહ્યા છે. પોરબંદર અને જામનગર જતો મુખ્ય હાઈવે રોડ છે. આપણે કેટલાક આપણી જોડે અહીંથી છે એમને પૂછશું, ભાઈ તમે ક્યાંથી આવી રહ્યા છો,
ખંભાળિયા, ખંભાળિયાથી.
હાલમાં ક્યાં જવાનું,
દ્વારકા.
શું કરવા જાવ છો આજ દ્વારકા?
દ્વારકા ઘર જ છે મારું.
ઘર છે તો અત્યારે ક્યાંથી તમે, આ પાણીમાં કેટલું પાણી છે?
પાણી કમરથી ઉપર આવી ગયેલું છે.
તો વાનમાં આવ્યા હતા કે એમને?
વાનમાં આવ્યા હતા, ગાડી ત્યાં રાખી દીધી.
તો આપ જોઈ શકો છો હાલમાં આપણી સાથે કેટલાક લોકો હતા, વાહન સામે ફસાઈ ગયા છે. તો લોકો પાણીની અંદરથી પણ આવી અને પોતાના ઘેર પરત જઈ રહ્યા છે અને આ મુખ્ય હાઈવે રોડ છે ત્યાં હાલમાં પાણીથી ગરકાવ છે અને સંદેશ ન્યૂઝની ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટથી આપને આ દ્રશ્યો બતાડી દેવામાં આવે ત્યાં. અનિલાલ, Sandesh News, દ્વારકા.